ફ્રેન્ડ્સ, આજે છે 15th date અને હું સ્કૂલેથી આવી ગઈ છું અને 3 દિવસથી અમારે સ્કૂલની અંદર હતી રજા, કારણ કે સન્ડે હતો ફનફેર, પછી બધા ટીચર્સને લોકો થાકી જાય એટલે પછી મંડે પણ છુટ્ટી આપી દીધી હતી અને ટ્યુઝડે હતી ઉત્તરાયણ અને આજે અમને છુટ્ટી નથી આપી, પણ બધી સ્કૂલમાં છુટ્ટી છે. તો આજે સ્કૂલે જવાનો એટલો કંટાળો આવ્યો, પણ જવું તો પડે જ, નહીંતર આપણા મમ્મી સાહેબ બેઠા છે ને પાછળ, ધક્કા મારીને બહાર કાઢે. એટલે હું આજે સ્કૂલે ગઈ હતી, પણ બહુ જ કંટાળો આવ્યો હતો. અને અત્યારે જુઓ, હાલ હું અત્યારે યુનિફોર્મમાં જ છું અને હું હવે મમ્મીને કહીશ કે મને ભૂખ લાગી, મને કંઈક આપો. મમ્મી, મને ભૂખ લાગી.
તો કરી લો નાસ્તો.
નાસ્તામાં શું છે? ફ્રૂટ્સ?
ફ્રૂટ્સ છે, અડદિયા છે, પેંડા છે, ખારી છે, ટોસ્ટ છે.
ખારી ખારી તો મેં પતાઈ નહોતી દીધી?
મમરા છે. નહીં, હજી છે, મમરા પણ છે, બહુ બધું છે.
તમે અડદિયા ક્યારે બનાવ્યા?
અંદર.
અચ્છા, આજે?
2 દિવસ થઈ ગયા.
મને કીધું નહીં.
તલ સાંકળી છે.
તમારી ઘરે હા, બસ બસ, ગાઈઝને ખબર પડી ગઈ બધાને કે તમે બહુ બધું બનાવો.
ચીક્કી છે.
તો ફ્રેન્ડ્સ, હવે હું ખાઈશ, પણ એની પહેલાં હું મારા યુનિફોર્મ ચેન્જ કરીશ. તો મમ્મી, મને આપો, ચલો.
શું જોઈએ, બોલે?
મને જોઈએ છે, મમરા છે પણ એ વઘારેલા છે?
બંને છે.
કોરા છે? તો ટમેટું છે ને, તો આપણે બનાવશું ટમેટું અને નહીં, ટમેટા, સોરી હા, ટમેટા, એની અંદર મીઠું, ટમેટાની અંદર નહીં હો, મમરામાં મીઠું અને એની અંદર ટમેટા નાખીને એની સાદી ભેળ બનાવશું. મને ભેળ બહુ ભાવે. એ ફર્સ્ટ મેં મારા ફ્રેન્ડની ઘરે ખાધી હતી. તો આ બનાવી દો મને.
એટલે આટલું બધું છે ને, હવે તારે એવી ભેળ કાઢીશ બોલ.
મને ભાવે તો હું ખાઈશ.
અડદિયા નહીં ભાવે?
નહીં, અડદિયા ભાવે ને, પણ એ બહુ હેવી હેવી થઈ જાય, પછી મને ટ્યુશનમાં નીંદર આવવા માંડે.
બનાવી દો.
જાઓ, આ જાઓ, મમ્મીનું મોઢું જાઓ.
સરસ જ છે.
તો ત્યાં સુધી હવે આપણે જોશું TMKOC, Tarak Mehta કા ઉલ્ટા ચશ્મા. એ કોને જોવું ગમે છે, જરૂર જણાવજો. તો ચાલો, આપણે આને મોબાઈલ મૂકી દે સાઈડમાં. હવે આપણે આમ હિંચકા ખાતા ખાતા તારક મહેતા જોઈશું. એમાં મારે રીડ પણ કરવાનું છે, પણ એ બધું મારું રીડ થઈ ગયું છે, એટલે હવે મને કંઈ ટેન્શન નથી. તો હવે આપણે આપણું ટીવી ચાલુ કરી દઈએ. મમ્મી, એક તપેલી બનાવજો હો. બનાવી દો, ખાઈ લો.
ગાંડા જેવી.
આની અંદર સમાચારમાં ભક્તિ રસ ચાલુ થયું છે, તો એમાં વાગે છે કિંજલ દવે આવી. અમારા ઘરે બોમ્બ બ્લાસ્ટ થઈ ગયો છે, તો ચલો આપણે જોવા જઈએ શેનો બોમ્બ બ્લાસ્ટ છે. ચલો.
અહીંયાથી લઈને આ બધું નીચે. બૂમ ધડાપડા બૂમ. ચલો, હવે મમ્મીની થોડીક હેલ્પ કરી દે. ચલો.
લઈ લો હવે, ફટાફટ લાગે પ્લેટ ગઈ નીચે.
એક ડીશે નથી ઉપાડી. તો ચલો, આપણે અહીંયા બેસી જઈએ અને મને નથી ખબર કે રિમોટ ક્યાં છે. હવે આખા ઘરમાં ગોતવાનું. પહેલાં આપણે આ શેટીએ જઈશું. મળી ગયું. 134. તો ચલો, હવે આપણે જોશું.
જો તો આટલી બનાવું છું.
કેટલી?
चलो चलो, कैसे मिल के आते हैं।
હા, બરાબર છે.
ભગવાન.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણું જે ટ્યુશન છે તે પતી ગયું છે અને અત્યારે મને ભૂખ લાગી છે, તો મને થઈ ગઈ મીઠું મીઠું ખાવાની ઈચ્છા, તો મેં લઈ લીધો ગોળ. તમને ગોળ ભાવે તો કમેન્ટમાં લખજો. આ જુઓ, મમ્મીએ અત્યારે ઓનલાઈન શોપિંગ કરી છે. એમાં મારી ફેવરેટ વસ્તુ છેલ્લે પિંક કલરનું બોક્સ જેવું દેખાય છે ને, તે મારી ફેવરેટ વસ્તુ છે. ગેસ કરજો શું હશે? નહીં નહીં, હું કહી જ દઉં. એ છે મારા ફેવરેટ બેંગોલી ડિશ રસગુલ્લા. એમાં
બેંગોલી ડીશ નહીં, બેંગોલી સ્વીટ.
હા, બેંગોલી સ્વીટ. હા, સોરી સોરી, ડિશ કહેવાય ગયું. એ वो हो जाता है. અભી મારી મમ્મીનું પણ એ ફેવરેટ છે, નહીં મમ્મી? મને ગુલાબજાંબુ કરતાં પણ રસ મૂકી દેશે, નહીં મમ્મી? આજે અને આજે જ હું મમ્મી જોડે આ શું છે, હા, રસગુલ્લાનું ઓપનિંગ કરાવીશ, એ પણ મારા શુભ હાથોથી. ગોળવાળા છે, ધોઈ નાખીશ. આજે જ હું ખાઈશ હો રસગુલ્લા. અન્ડરસ્ટેન્ડ? અન્ડરસ્ટેન્ડ? और टीचर लगता है आँख खुली रख के ही सो गए. તો ફ્રેન્ડ્સ, હવે કરે છે મારી મમ્મી આ રસગુલ્લાનું ઓપનિંગ, જે મારા હાથેથી થવાનું હતું પણ મારથી ના કર્યું. ઓહો, મમ્મીથી ના ખુલતું એટલે મારથી તો ના જ ખુલે.
હા, મને ખબર જ હોય ને.
એ ખુલી જા.
રસગુલ્લા છે.
જો મારે ખીજાણી ને એટલે એ ખુલી ગઈ.
થાય બાર જેવા આપણાથી? બાર જેવા થઈ જાય ઘરે?
ઓપનિંગ ના થયું તો કંઈ નહીં, પણ ખાવાનું ઓપનિંગ મારથી જ ચાલુ છે. તો હવે હું નાસ્તો કરી લઉં અને પછી આપણે મળશું. Bye bye. તો ફ્રેન્ડ્સ, આજે મમ્મીએ બનાવ્યા છે જમવાની અંદર બાજરાના રોટલા. આ જો, એક અહીંયા બને છે અને એક આ ગેસ ઉપર ચડી ગયો છે. તમને પણ બાજરાના રોટલા બહુ ભાવતા હોય તો કમેન્ટમાં જરૂર લખજો. પણ મને નથી ખબર કે આની જોડે કયું શાક છે. કયું શાક છે?
ઓળો.
ઓળો. હજી તો એને રીંગણ શેકવાના બાકી ને. ચલેગા ચલેગા. તો ફ્રેન્ડ્સ, હવે આપણે મળશું જમતી વખતે. બાય. ફ્રેન્ડ્સ, આપણું જમવાનું છે તે મસ્ત મસ્ત રેડી થઈ ગયું છે. તો હું તમને બતાવું આપણી આ દેશી ડીશ. તો અહીંયા છે આપણો આ દેશી ગરમા ગરમ રોટલો, રીંગણનો ઓળો, ગોળ અને કોઠીમડાની કાચરી અને એની સાથે આપણી આ સ્પેશિયલ ઠંડી ઠંડી છાશ. શું તમને પણ આ દેશી મસ્ત મસ્ત ગરમા ગરમ ડીશ ભાવતી હોય તો કોમેન્ટમાં જરૂર લખજો. તો ચલો ફટાફટ જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, હવે આપણે જમીને ફ્રી થઈ ગયા છે. તો હવે આપણે કરશું મેથ્સની અંદર થોડુંક રીડિંગ અને સ્કૂલમાંથી થોડુંક હોમવર્ક મળ્યું છે તે. અને ચલો હવે આપણે ભણવા બેસી જઈએ.
તો ચલો, હવે આપણે ભરી લઈએ આપણું ટાઈમ ટેબલ. તો ચલો, ફટાફટ ભરી લઈએ. અને એક બાજુ ચાલે છે અહીંયા આપણી સ્પેશિયલ અનુપમા. મને સાયન્સની આ બુક નથી મળતી. નહીં, મળી ગઈ, મળી ગઈ. કાલે અમારે કરાટે અને ડાન્સ બેમાંથી કોઈ પણ એક લેક્ચર હશે, તો હું જઈશ હુ હા હુ કરાટેમાં. તમારી સ્કૂલમાં છે ને એવો ઓપ્શન છે, તમારે ડાન્સમાં જવું હોય તો ડાન્સમાં અને કરાટેમાં જવું હોય તો કરાટેમાં. તો હું જાઉં કરાટેમાં સુપરમેન બનવા. મારું મેન નથી ને, એટલે સુપર ગર્લ બનવા. કાલે તો પીટીનો લેક્ચર છે.
એ ચાની મની. ગાંડી થઈ જાય છે કે થોડીક થોડીક વાર?
મારી અંદર છે ને માતાજી ઘૂસી જાય.
માતાજી એવું કરે?
માતાજી કહું કેવું કરે?
એ એવું ના કરાય, ગાંડી.
અરે અરે મારી રે.
બેગ પેક કર ફટાફટ, ચાલ હવે.
એકવાર ચેક કરી લેવાનું, બધી બુક આવી ગઈ ને. અહીંયા છે મારું ટાઈમ ટેબલ. આ ખાનું અને આ વાળું અહીંયા ખાનું છે ને, એની હાલત અત્યારે બહુ જ ખરાબ છે, તમે જોઈ શકો છો.
એ ખરાબ કોણે કરી છે?
હની જિજ્ઞેશભાઈ દેપાણી. Grammar, maths, science, grammar. Mummy, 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 કાલે અમારે પ્રેયર ગાવાની છે.
ના તો ગાઓ.
યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા. અહીંયા સાઈન કરવાની રહી ગઈ. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્તસ્યૈ તો ફ્રેન્ડ્સ, નમો નમઃ.
હાલે પેન.
હાલો, શ્લોક પૂરો થઈ ગયો. આગળ પ્રેયર પછી તમને સંભળાવીશ. તો હું કહીશ તમને અમારી વીકલી ટેસ્ટના માર્ક. મેથ્સની અંદર છે 30 આઉટ ઓફ 30, સાયન્સની અંદર છે 28 આઉટ ઓફ 30, એસએસની અંદર છે 30 આઉટ ઓફ 30, ઇંગ્લિશની અંદર છે એબસન્ટ, ગ્રામરની અંદર હું એબસન્ટ, કારણ કે ત્યારે અમે લગ્નમાં ગયા હતા. સાયન્સની અંદર છે 24 out of 30, very bad. ગુજરાતીની અંદર છે 30 આઉટ ઓફ 30, હિન્દીની અંદર છે 30 આઉટ ઓફ 30, સંસ્કૃતની અંદર છે 30 આઉટ ઓફ 30, મેથ્સની અંદર છે 30 આઉટ ઓફ 30, સાયન્સની અંદર છે 28 આઉટ ઓફ 30, એસએસની અંદર છે 30 આઉટ ઓફ 30, ઇંગ્લિશની અંદર છે 30 આઉટ ઓફ 30 અને ગ્રામરની અંદર છે 30 આઉટ ઓફ 30. તમને વિશ્વાસ ના થતો હોય તો હું તમને બતાડી દઉં. લખતા નહીં કોમેન્ટમાં મેં ખોટું બોલ્યો.
એ.
અન્ડરસ્ટેન્ડ? જુઓ. થઈ ગયો વિશ્વાસ. તો હવે આપણે આને મૂકી દઈશું. મમ્મી, મારે કાલે નાનકડી સ્ટોરી લખીને લઈ જવાની, જેની અંદરથી આપણને કંઈક શીખવા મળે.
તો હવે?
તો હવે હું લખીશ, બીજું હું?
નહીં નહીં, બધું યાદ આવે તને.
સારું થયું ને, નકર સ્કૂલે જઈને યાદ આવે તો અહીંયા કોનો મોબાઈલ લેવા જાવો? મોબાઈલ કરતાં ક્યાંય સારી સ્ટોરી ના મળે. અને અમારી બુકમાંથી લખીએ તો આવડા આવડા પેજ ભરાઈ જાય એવું તો સ્ટોરી હોય.
સ્ટોરી બોલવાની છે, વાર્તા બોલવાની.
વાર્તા. મોઢે નથી બોલવાની હો, એ ખાલી જોઈ જોઈને બધાને કહેવાનું કે આની અંદર આ મોરલ હોય. પછી કોઈક દિવસ પ્રેયરની અંદર ફેક્ટ્સ હોય ને એ બોલવાનું હોય. મારી ન્યૂઝની વારી થઈ ગઈ, હવે મારી સ્ટોરીની વારી આવી ગઈ.
ભગવદ્ ગીતા.
અમારી સ્કૂલમાં અમને ભગવદ્ ગીતા પણ કરાવવામાં આવે છે. મને એના 10 શ્લોક મોઢે આવડે છે, પણ એના અર્થાત મને અત્યારે યાદ નથી. મારું સંસ્કૃત બહુ વીક છે, મને સંસ્કૃત બોલતા આવડતું નથી. બસ ખાલી મને એક જ સેન્ટેન્સ બોલતા આવડે, મમ નામ હ હની. ખતમ બાત, શુરુ હોતે હી ખતમ હો ગયા. તો ફ્રેન્ડ્સ, હવે હું થોડોક સ્ટોરી ગોતી લઉં એન્ડ પછી હું તમને પાછી મળું. તો ફ્રેન્ડ્સ, મેં આ પેજની અંદર મારી છોટી સી સ્ટોરી લખી દીધી છે અને હવે આપણે મળશું નેક્સ્ટ વ્લોગમાં. અને હવે હું સૂઈ જઈશ, કારણ કે અનુપમા પતવા આવી છે. એટલે જય શ્રી કૃષ્ણ.